તારીખ ચોવીસ એક બે હજાર અઢારના રોજ મહંત સ્વામી મહારાજ ગોંડલમાં બિરાજમાન હતા. સ્વામીશ્રી પોઢવા માટે પલંગ પર વિરાજ્યા. સંતોને હાથ જોડીને પગે લાગવા લાગ્યા, જય સ્વામિનારાયણ કરવા લાગ્યા. આદર્શ યોગી સ્વામી કહે, સ્વામી આપ જે હાથ જોડીને ઊભા હોય તેમને તો જય સ્વામિનારાયણ કરો જ છો, પણ તેમનું ધ્યાન ન હોય અથવા બીજા કામમાં વ્યસ્ત હોય તેમને પણ જય સ્વામિનારાયણ કરો છો. સ્વામીશ્રી કહે, હું તો જોઉં, એ ન જુએ તો એની મરજી. મુનિચિંતન સ્વામી કહે, આપ જુઓ, દ્રષ્ટિ પડે તો એમનું કલ્યાણ થાય ને? સ્વામીશ્રી એકદમ મહિમાથી કહે, દર્શન થાય. તારીખ સત્તર છ બે હજાર અઢારના રોજ મહંત સ્વામી મહારાજ સારંગપુરમાં બિરાજમાન હતા. સાંજે પ્રમુખવાણી દિનની સભામાં સંતોએ સ્વામીશ્રીને પૂછ્યું, સ્વામી બાપાએ ગુરુના વચને પોતાનું જીવન ન્યોછાવર કરી દીધું, તો પ્રમુખવાણી દિને અમારે શું પ્રેરણા લેવી જોઈએ? સ્વામીશ્રીએ કહ્યું, બસ એમના જેવું જ. એમણે જે ભીડો વેઠ્યો ને બધું કાર્ય કર્યું તે નોંધમાં લેવું. કોઈ રીતે મૂંઝાવું નહીં, બધું કાર્ય થશે. મૂંઝવણ આવશે પણ સ્વામી સામે દ્રષ્ટિ હોય તો તે ટળી જશે. સ્વામીએ કરી બતાવ્યું છે. એમને શાસ્ત્રીજી મહારાજ માટે કેટલું હેત, પ્રેમ, તેમાંથી આ થયું. બાકી મહિનાના કરોડ રૂપિયા આપે તોય આટલો ભીડો ન વેઠાય. એમનામાં વફાદારી, સચ્ચાઈ હતા. એવું રાખીએ તો અહીંયા જ અક્ષરધામ છે, આવવા જવાનું રહેશે જ નહીં. બીજો એક પ્રસંગ છે તારીખ દસ નવ બે હજાર અઢારનો. મહંત સ્વામી મહારાજ અમદાવાદમાં બિરાજમાન હતા. કથામાં સ્વામીશ્રી કહે, પ્રાપ્તિનો વિચાર કર્યા કરે કેવા ભગવાન મળ્યા, કેવા સ્વામી મળ્યા. આ ભગવાનને સંત ક્યારે મળ્યા નથી, તે મળ્યા. કેવળ એમની કૃપા કૃપાથી જ મનુષ્ય તન ધાર્યું ને આપણને સુલભ થયા, નહીં તો ક્યારેય જોગ થવાનો નહોતો. આપણા ભાગ્ય કે મોક્ષના દાતા મળ્યા, ભવસાગર તારણહાર મળ્યા. વારંવાર વિચાર કરે એ જ રસ્તો છે ને પ્રાપ્તિ જબરજસ્ત થઈ છે. એ વિચારમાં તો બધું ઉડી જાય, બ્રહ્માંડનું દુઃખ ઉડી જાય, એટલે એનો વિચાર કર્યા કરે. ને ભગવાનને સંત કહે છે, I will always be with you. એ હકીકત છે, ખાલી કહેવામાં નથી. ભગવાન આપણી રક્ષામાં જ છે, પણ ખબર પડતી નથી. બીજો એક પ્રસંગ છે તારીખ સાત આઠ બે હજાર ચોવીસનો. મહંત સ્વામી મહારાજ બોચાસણમાં બિરાજમાન હતા. સાયન સભામાં બાળ દિન નિમિત્તે બાળકોએ સ્વામીશ્રીને પૂછ્યું, સ્વામી બાપા, આ વર્ષે આપણે કાર્યકર સુવર્ણ મહોત્સવ ઉજવી રહ્યા છીએ. આપના મનમાં પણ આ ઉત્સવ માટે ખૂબ ઉત્સાહ છે. હવે કાર્યકરો તો વિશિષ્ટ સેવા કરીને લાભ લે જ છે, પણ બાળકો બાળસભામાં સંખ્યા વધારવા શું સેવા કરે અને એ સેવા કયા વિચારથી કરે? સ્વામીશ્રી કહે, બસ એક તો મનમાં ધારી લેવું કે રાજીપો લેવો છે, રાજીપો લેવો છે, રાજીપો લેવો છે. એનાથી આપણા મનમાં એવી વૃત્તિ જાગે કે બધું સારું સારું કરવાનું ગમે અને ખોટું કરવાનું જરાય ગમે નહીં. એ રાજીપાની નિશાની છે.